જય માતાજી મિત્રો, જય લુણસાપુરિયા દાદા. ને આ વિડીયો છે સમૂહલગ્નનો. ને આ જે તમે જે ક્લિપ જોવો છો ને, એ સમૂહલગ્ન પતા પછી એક બે દિવસ પછી અમે એવું લીધેલી છે, કારણ કે સમૂહલગ્નને દિવસે અમારી પાસે ટેમ જ નહોતો. એ પહેલાં પણ ટેમ નહોતો, એટલે કમસે કમ 15થી 20 દિવસ જેવું થઈ ગયું અમે યુટ્યુબમાં વિડીયો પણ નથી અપલોડ કર્યો, કારણ કે ભાઈના લગ્ન હતા, એટલે ઘેરા લગ્ન હતા અને સમૂહ લગ્ન એ બધું હાલે હતું, એટલે યુટ્યુબમાં તેમે વિડીયો અપલોડ ન કરી શક્યા. પણ અમે જે સમૂહ લગ્નની થોડીક ક્લિપો લીધેલી હતી, તો એ બધી ક્લિપો આ વિડીયોમાં તમને જોવા મળશે કે કઈ રીતના અમારા ગામમાં સમૂહ લગ્ન હતા. તો બસ તમે વિડીયોમાં આગળ બના લેજો. ને દિવેશભાઈ પણ આવી ગયા હતા, એક દી અગાઉ આવ્યા હતા 12 તારીખે, અને અમારા ગામમાં 13 તારીખે સમૂહ લગ્ન હતો. ને 6 જાન હતી ને 6 માંડવા હતા. તો પેલા બધી જાનું ગઈ હતી અમારા ગામની, તો 6 જાન હતી ને 13 તારીખે માંડવા હતા, સમૂહ લગ્ન 6 માંડવા હતા. તો આ રીતનો કાંઈક સમૂહ લગ્ન હતો. તો આપણે ઘેળે ઘેળે તો ત્યાં ઉતારવા નથી જતા, પણ જ્યાં સમૂહ લગ્ન હતો જમણવાર ને જ્યાં સન્માન કરવાનું ત્યાં જ હતું, એ બધી જગ્યાએ અમે ક્લિપો લીધેલી છે, તો એ તમે આગળ વિડીયોમાં જોવાના જ છો. તો બસ તમે વિડીયોમાં આગળ બના લેજો.
હા કોરી સમાજ, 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 હા કોરી સમાજ. જય જય કોરી સમાજ, કોરી સમાજ, કોરી સમાજ, કોરી સમાજ, કોરી સમાજ, કોરી સમાજ, કોરી સમાજ. વાઘાભાઈ બારજિયા.
સમસ્ત કોરી સમાજના આંગણે અને મારા સાથી મિત્ર ભાઈ શ્રી અમારા રામજીભાઈ, સમાજનો એક યુવા કાર્યકર્તા, મંચ ઉપર બિરાજમાન તમામ સમાજના મોભી, મારી સાથે પધારેલ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, ભાવનગર જિલ્લા કોળી સમાજના યુવા પ્રમુખ, સામે બેસેલ મારા વડીલો, મારા યુવાનો, આમ તો કાલે સમૂહ લગ્ન છે, પણ આ તાલુકાના સમાજને ખરેખર બિરદાવવા જોવે, કારણ કે ગામડે ગામડે જે સમૂહ લગ્નની પ્રથા આપ સૌએ ચાલુ કરી છે એ ખરેખર સમાજને બિરદાવવાની એક વાત છે કે સમાજનું એક સાથ સહકાર અને સમાજની આવી જાગૃતતા ખૂબ જ ઓછા તાલુકામાં હોય છે. હું હંમેશા આપના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને હંમેશા કહેતો હોઉં છું કે આપણે જે આખા પંથકમાં જે કામ કર્યું છે અને જે સમાજમાં જે આ જાગૃતતા લાવી છે એ બદલ આપને સમાજના એક યુવા પ્રમુખ તરીકે, આપના દીકરા તરીકે આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો, સમાજના સારા મોટા કોઈ પણ કાર્યક્રમ હંમેશા જ્યાંથી પહોંચાય ત્યાં સુધી અમારી અચૂક હાજરી હોય છે. સમાજના નાના મોટા વિષયોમાં, સમાજના નાના મોટા પ્રશ્નમાં હંમેશા સમાજની એક આગલી ઓળખ રાખી અને સમાજ માટે કાંઈક વિચારીને અમે ચિંતા કરતા હોઈએ છીએ. આખું ગામ આપણું છે. અહીંયા આપણા ગામમાં ઘણા બધા આપણા યુવાનોને આપણા મોભીઓ છે જે સમાજ માટે કાંઈક ને કાંઈક કરે છે. નાના મોટા વિષયોમાં ઘણીવાર રામજીભાઈનો મને ફોન આવતો હોય છે કે ભાઈ, આ તાલુકામાં આ વિષય છે, આ ગામમાં આવો વિષય છે. હીરાભાઈ સાથે અમારી સતત એની વાતચીત ચાલુ હોય છે. કોઈ પણ આવા નાના મોટા પ્રશ્ન જે ગાંધીનગર લેવલે કે ભાવનગર હોય તો હીરાભાઈ અમારા સુધી પહોંચાડતા હોય છે. એટલે મિત્રો, જે સમાજની સંગઠનની વાત છે, સમાજની એકતાની વાત છે, તો એમાં ખરેખર મને આજે આ ગામમાં એવો આનંદ થાય છે કે રામજીભાઈ જેવા અને આ ભાવેશભાઈ જેવા યુવાનોએ હવે સમાજનું જે એક બીજું ઘડતર જે તૈયાર આપણે કરવા માંગીએ છીએ. આ સમાજમાં મંચ ઉપર બેઠેલા વડીલોએ સમાજ માટે ખૂબ કર્યું, એનું અડધું જીવન સમાજ માટે ક્યાંક ને ક્યાંક અર્પણ કર્યું, પણ સમાજનું એક બીજું કેડર, આપણે કહીએ ને સમાજનું એક બીજું જનરેશન તૈયાર કરવા માટે તો હજી સમાજને આવા યુવા કાર્યકર્તાઓની જરૂરિયાત છે જે સમાજ માટે કામ કરે. મિત્રો, હું જાહેર મંચ ઉપરથી ઘણીવાર કહું છું, ફક્ત અને ફક્ત મારો કોળી સમાજ એક એવો સમાજ છે જે દૂધમાં સાકર ભરે એમ અઢારે વરણ હારે ભરીને રહી છે. કોળી સમાજ જે જે ગામડાઓમાં વસે છે હવે હંમેશા બધી જ્ઞાતિઓને સાથે લઈને ચાલ્યું છે. પણ મિત્રો, સમાજની જ્યારે વાત આવે છે, સમાજના ઘડતરની જ્યારે વાત આવે છે, સમાજની એકતાની જ્યારે વાત આવે છે, તો સમાજને
આ અમારા ગામના અશ્વ પ્રેમી.
મુનાભાઈ ડાળી ભરવા. હા, અમારા કાળુભાઈ આવી ગયા.
આપણા મુના બાપુ ડાળ લઈ.
અમારા ગામમાં સમૂહ લગ્નમાં હાલો. ભાઈ, શું કાકાનું નામ છે?
મધુભાઈ.
ઉતારામ ડોલી પડે.
સ્ટેટસ મૂકવાનું છે. આપણે ઢેફલીભાઈ કાંઈક બોલી જાઓ.
કાંઈ નથી બોલવું ભાઈ, ખાવામાં બીજી શું?
સમોસા મફતનું ખાવા પૂરી જાય.
બોલ, કઈ કામ છે?
સૈલા ક્યાં છે? લેવું તો પડે ને. અરે આવી ગયો, એમાં કાંઈ ઘટે નહીં. તો ફાઇનલી તમે આખો વિડીયો જોઈ લીધો છે. હા, તમે જે વિડીયો જોવો છો એ પણ છેલ્લી ક્લિપ છે, જે 2-3 દી પછી અમે ત્યાં મળો પછી ઉતારેલી છે. એટલે અમારી પાસે ટેમ હતો જ નહીં, એટલે દોસ્તારોએ મેં મારા ફોનમાં જે ક્લિપ લીધી હતી એ તમને બતાવી દીધું છે કે આ રીતના અમારા ગામમાં સમૂહ લગ્ન હતો. 6 જાનું હતી, ઘણા ઘણા માંડવા હતા. તો 6 માંડવા હતા ને 6 જાનું હતી. તો આપણે 13 તારીખના સમૂહ લગ્ન હતા ને તમે જોયું છે દિવ્યેશભાઈ એક દી અગાઉ આવી ગયા હતા, કારણ કે એ આવી શકે એમ નહોતા. તો આપણે એ બધાની ક્લિપ તો લીધેલી હતી ને તમે જોવો જ છો. તો આપણે આ રીતનો કંઈક સમૂહ લગ્ન હતો. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દો લાઈક, ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.